Subject gateway introduction. Subject gateway એ ઇન્ટરનેટ બેઝ સર્વિસ છે, જે ચોક્કસ વિષયની ગુણવત્તાયુક્ત અને પસંદગીયુક્ત વેબસાઇટ અને ઈ સ્ત્રોતોને એક જગ્યાએ એકત્રિત કરે છે. તે સંશોધકો અને વિદ્યાર્થીઓ માટે રિલાયેબલ, ઓથેન્ટિક, ઇવેલ્યુએટેડ ઇન્ફોર્મેશન શોધવાનું સરળ બનાવે છે. લાઇબ્રેરી સાયન્સની ભાષામાં સબ્જેક્ટ ગેટવેને ગાઈડ ટુ ઇન્ટરનેટ રિસોર્સિસ પણ કહેવામાં આવે છે. વ્યાખ્યા: A subject gateway is an organized collection of internet resources in a particular subject area, evaluated and selected by subject expert, and providing links to those resources through a single access point. એટલે કે સબ્જેક્ટ ગેટવે એ એક ઓર્ગેનાઇઝ કલેક્શન છે ઇન્ટરનેટ રિસોર્સિસનું, જે સ્પેસિફિક સબ્જેક્ટ રિલેટેડ અને ઇવેલ્યુએટેડ ડોક્યુમેન્ટ્સ આપે છે, જેની પસંદગી કરી હોય છે સબ્જેક્ટ એક્સપર્ટ, જે એકચ્યુઅલ ઇન્ફોર્મેશનની યુઆરએલ પ્રોવાઈડ કરે છે, જેથી એક જ પ્લેટફોર્મ પર એક વિષયની બધી જ માહિતી મળી રહે. સરળ ભાષામાં જોઈએ તો સબ્જેક્ટ ગેટવે એ ચોક્કસ વિષય માટેના ચકાસેલા વેબસાઇટ તથા સ્ત્રોતોની પસંદગીયુક્ત યાદી છે. લક્ષણો જોઈએ તો સબ્જેક્ટ સ્પેસિફિક, જે ચોક્કસ વિષય કે ક્ષેત્ર માટે છે. ઇવેલ્યુએટેડ રિસોર્સિસ, જે નિષ્ણાતો દ્વારા પસંદ કરેલા અને ચકાસેલા સ્ત્રોતો છે. Organize structure, alphabetical, subject wise અથવા તો કીવર્ડ આધારિત ગોઠવણી હોય છે. સિંગલ એક્સેસ પોઈન્ટ, અનેક વેબસાઇટ એક જ પોર્ટલ પરથી એક્સેસ કરી શકાય છે. ક્વોલિટી કંટ્રોલ, એટલે કે અપ્રમાણભૂત અને સ્પામ માહિતી દૂર રાખે છે. ફ્રી સબસ્ક્રિપ્શન બેઝ, કેટલાક નિઃશુલ્ક, કેટલીક ચૂકવણી આધારિત છે. અપડેટેડ, જે સમયાંતરે નવી સાઇટ્સ ઉમેરાય છે. જરૂરિયાત કેમ છે? તો ઇન્ટરનેટ પર માહિતીની ભરમાર હોવાથી ફિલ્ટર કરેલા સ્ત્રોતની જરૂરિયાત ઊભી થાય છે. સંશોધકો માટે રિલાયેબલ અને ઓથેન્ટિક લિંક્સ પ્રોવાઈડ કરે છે. સમય બચાવવા માટે શૈક્ષણિક અને સંશોધન સંસ્થાઓમાં ક્વિક રેફરન્સ ટૂલ માટે વપરાશકર્તાને ચોક્કસ વિષયના વિશ્વસનીય સ્ત્રોતો સુધી પહોંચાડવું. વિવિધ સબ્જેક્ટ ગેટવે જોઈએ તો એસઓએસઆઈજી, જે સોશિયલ સાયન્સ ઇન્ફોર્મેશન ગેટવે છે, યુકેનું છે, જે સામાજિક વિજ્ઞાન માટે ઉપયોગી છે. બ્રિસ્ટલ યુનિવર્સિટી દ્વારા વિકાસ થયો છે, જે સામાજિક નીતિ, શિક્ષણ, અર્થતંત્ર, રાજનીતિ વગેરે ક્ષેત્રની વેબસાઇટ. ઈઈવીએલ, એટલે કે Edinburgh Engineering Virtual Library, UK, જેમાં એન્જિનિયરિંગ, ગણિત અને કોમ્પ્યુટર સાયન્સ ક્ષેત્રનો સમાવેશ થાય છે, જેમાં ગુણવત્તાયુક્ત તકનીકી સાઇટ્સ અને જર્નલ્સ છે.
એડીએમ એટલે કે Art, Design, Architecture and Media Information Gateway, જેમાં કલા, ડિઝાઇન, આર્કિટેક્ચર અને મીડિયા ક્ષેત્ર માટે ઉપયોગી છે. શિક્ષણ અને સંશોધન માટે ચકાસેલી સાઇટ્સ છે. OMNI, Organizing Medical Network Information, medical અને હેલ્થ સાયન્સ માટે તથા યુકેના મેડિકલ લાઇબ્રેરીના સહયોગથી વિકસિત છે. બીજ ઈડી, બિઝનેસ, અર્થશાસ્ત્ર, મેનેજમેન્ટ વિષયક ઇન્ટરનેટ સ્ત્રોતો પ્રોવાઈડ કરે છે. AGRIS, International Information System for Agricultural Science and Technology, જે કૃષિ, ખોરાક અને ટેકનોલોજી માટે વૈશ્વિક સ્તરે ઉપયોગી છે. મેથ ગેટવે જોઈએ તો ગણિતના સંશોધન અને અભ્યાસ માટે. એલઆઈએસ ગેટવે જે લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ માટે, ઉદાહરણ તરીકે એલઆઈએસ લિંક. ભૂમિકા જોઈએ સબ્જેક્ટ ગેટવેની તો સંશોધકોને ચોક્કસ વિષયની પસંદગીયુક્ત રાઇટ સાઇટ્સ સુધી પહોંચાડે છે. સ્પામ અને અવિશ્વસનીય સાઇટ્સથી બચાવે છે. સમયની બચત, સંશોધન ગુણવત્તા વધારવા માટે રિલાયબલ રિસોર્સિસ પૂરા પાડે છે. તો લાઇબ્રેરી રેફરન્સ સર્વિસમાં ક્વિક ગાઈડ તરીકે ઉપયોગી છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે શિક્ષણ સહાયરૂપ. ઉદાહરણ જોઈએ તો એસઓએસઆઈજી સોશિયલ સાયન્સ માટે, ઈઈવીએલ એન્જિનિયરિંગ માટે, એડીઈએમ આર્ટ અને ડિઝાઇન માટે, ઓએમએનઆઈ મેડિકલ માટે, બીઝ/ઈડી બિઝનેસ માટે, એગ્રીસ એગ્રીકલ્ચર માટે, એલઆઈએસ લિંક લાઇબ્રેરી સાયન્સ માટે. નિષ્કર્ષ જોઈએ તો Subject Gateway library science ક્ષેત્રે સંશોધન અને શૈક્ષણિક કાર્યો માટે બહુ જ ઉપયોગી છે. તે વપરાશકર્તાને વિશ્વસનીય, ચકાસેલા અને વિષય આધારિત સ્ત્રોતો તરફ દોરી જાય છે.